આજ રોજ ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા દ્વારા રાષ્ટ્રીય પ્રકલ્પ રાષ્ટ્રીય સમૂહ જ્ઞાન સ્પર્ધાનું આયોજન આજ રોજ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રવિવારના રોજ રોટલી હોલ ખાતે કરવામાં આવેલ, જેમાં પાલનપુર તથા આસપાસ વિસ્તારની તેર જેટલી પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકોએ ભાગ લીધેલ. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હિંમતસિંહ રાઠોડ, બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સાથે અતિથિ વિશેષ દશરથભાઈ મોદી, કૈલાસભાઈ ખંડેલવાલ સાથે વિશેષ ઉપસ્થિતિમાં પ્રાંત સંયોજક અનિલભાઈ લિંબાચિયા, પ્રાંત કોર મેમ્બર દિનેશભાઈ વોરા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિજેતા ટીમ પ્રાથમિક અને માધ્યમિક પ્રથમ ત્રણ ટીમને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં શાખાના પ્રમુખ ભૂપેન્દ્ર સુથાર, મંત્રી લાલજીભાઈ જુડાલ સાથે ભરતભાઈ જોશી, મયુરભાઈ, પ્રાંત મેમ્બર લલિતભાઈ, દેવેન્દ્રભાઈ, સોનલબેન, મીનાબેન સાથે હર્ષદભાઈ, ભાવેશભાઈ બારોટ, હિરેનભાઈ, સંજયભાઈ, ડૉક્ટર જીગર જોશી સાથે મહિલા સંયોજિકા મનીષાબેન, સહસંયોજિકા કલ્પનાબેન, સ્મિતાબેન, વીણાબેન સાથે શાખાના અન્ય સભ્યો અને મહિલા સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના સંયોજક પિયુષભાઈ જોશી અને સહસંયોજક સંજયભાઈ સોની હતા, જેમના પ્રયત્નો દ્વારા કાર્યક્રમ સફળ થયેલ. આ કાર્યક્રમનું સ્ટેજ સંચાલન ખજાનચી અલ્પેશભાઈ મહેશ્વરી દ્વારા કરવામાં આવેલ હતું.
પ્રતિયોગિતામાં આજે મંચ ઉપર ઉપસ્થિત આ શાખાના પ્રમુખ આદરણીય ભૂપેન્દ્રભાઈ સુથાર તેમજ પૂર્વ શાખાના પ્રમુખ ધીરજભાઈ તેમજ મંચ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, કારણ કે શોર્ટ પરિચયના કારણે બધાના નામ લઈ શકું એમ નથી, તો માફ કરજો. અને આ સંસ આ શાખાના પૂર્વ પ્રમુખ અને મારા વડીલ એવા આદરણીય ભરત કાકા તેમજ આખી ટીમ કે જે હું છેલ્લા બે કલાકથી જોઈ રહ્યો છું, આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે તમે બધા જે ઉત્સાહ અને ઉર્જાથી જે કામ કરી રહ્યા છો તે તમારા કામને હું ખરેખર બિરદાવું છું. આ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પ્રથમ સ્ટેજ ઉપરથી સન્માન સમારોહ પતી ગયો, પછી અમે જ્યારે નીચે સ્થાન લીધું ત્યારે મને કહેવામાં આવ્યું હતું કે સાહેબ, તમારી અનુકૂળતા પ્રમાણે તમે કહેશો એ પ્રમાણે નીકળી શકો છો. પણ જેવું સ્પર્ધા ચાલુ થઈ અને પ્રથમ ગીત રજૂ થયું, રાષ્ટ્રની જય ચેતનાનું ગાન વંદે માતરમ, પછી કોને જવાની ઈચ્છા થાય?
તો સતત ભારત વિકાસ પરિષદ જે ઉપર લખ્યું છે એમ, સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા, સમર્પણના ભાવથી આ કાર્યને આગળ વધારી રહ્યા છે. માત્ર સંસ્કારિત રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે તમામ પ્રકારના જે કાર્યક્રમો છે એ આ સંસ્થા થકી યોજવામાં આવે છે, તે બદલ હું આ સંસ્થાને પણ અભિનંદન આપું છું. અને આ રાષ્ટ્રીય સમૂહ જ્ઞાન, દેશભક્તિના ગીતો, જેની અંદર આપણી સંસ્કૃતિ, આપણો અમૂલ્ય વારસો ઘણું બધું સમાયેલું છે, અને એ આ નાના ભૂલકાઓ જે હજી પ્રાઇમરી બેઝના શિક્ષણમાં છે, એમના પાયામાંથી જ રાષ્ટ્રભક્તિ જગાડવા માટેનું આ સુંદર કાર્ય અને એના અનુસંધાને આ કાર્યક્રમમાં જે બધા જ શાળાના વિદ્યાર્થીઓ, ભૂલકાઓ, ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે અને ખૂબ જ સુંદર ગાન, સમૂહ ગાન એમણે અહીંયા રજૂ કર્યો છે, તેનાથી હું ખૂબ પ્રભાવિત થયો છું. એ બધા ભાગ લેનાર તમામને અને એમના શિક્ષકોને, એ સ્કૂલને, એ બધાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ હજી પણ આ સ્પર્ધામાં વધારે આગળ જાઓ એવી મારી તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ છે. તેમજ જેમ ભારત વિકાસ પરિષદનું કામ સેવા અને સમર્પણનું છે, તેમ મને તમને જણાવતા પણ આનંદ થાય છે કે હોમગાર્ડ્સ દળમાં પણ જે અધિકારીઓ કામ કરે છે એ પણ નિષ્કામ સેવા આપે છે. એ માત્ર માનદ વેતન લઈ અને પોતાના કામકાજમાંથી આઠ કલાકનો સમય કાઢી અને ગમે ત્યારે કોઈ પણ સંજોગોમાં, કુદરતી આફતથી અથવા તો ઇમરજન્સીના ગમે એવા સંજોગોમાં, બંદોબસ્તમાં, નાઇટ ડ્યુટીમાં, નાઇટ પેટ્રોલિંગમાં આઠ કલાક માનદ સેવા આપે છે. એટલે અમારું કામ પણ તમારા જેવું જ છે. એટલે મને અહીંયા આવી અને વિશેષ આનંદ થયો કે ભાઈ, આ સંસ્થા પણ સેવાકીય કામો કરે છે. ખાસ કરી અને આપે આજે આ સંસ્થાએ અમને બોલાયા, અમારા અધિકારી અને અમારા ઓફિસર્સ, અમારા જવાનોને તમે જુદી જુદી જે એમણે કામગીરી કરેલી હતી તે માટે પ્રોત્સાહિત કરી અને એમનું સન્માન કર્યું, તે માટે હું પણ આ સંસ્થાનો ખૂબ ખૂબ આભારી છું. અને ભવિષ્યમાં આપણે સાથે મળી અને આ રાષ્ટ્ર નિર્માણના કામને આગળ વધારશું તેવી હું આપ સૌને ખાતરી આપું.